નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે આપણે ગાયો રાખીએ છીએ તો જે અમુક ગાયો રાખતા નથી જે માણસો અને એમ જેને ઘી મોંઘું લાગે છે એના માટે આ ખાસ વિડીયો છે કે આ વિડીયો તમે જુઓ કે કઈ રીતના ગાયને સાચવવી પડે. અને આ 25% જ છે વિડીયોની અંદર, તો હજી સાચવવાની 75% તો નથી આમાં બતાવતા, કેમ કે એ બતાવીએ તો વિડીયો બહુ લાંબો થઈ જાય, 2-3 કલાકનો વિડીયો થાય. એટલો વિડીયો તો કોઈ ની પાસે ટાઈમ ના હોય એટલે ના જોઈ. તો આ ખાલી 10-12 મિનિટમાં કઈ રીતના છે એ બધું દેખાડ્યું છે. તો આખો વિડીયો જોજો કે જ્યારથી ગાયને શું નાખવું અને કઈ રીતના ઘી બને, આખી પ્રોસેસ છે. ને મિત્રો, આ વિડીયોમાં જે તમે જોવ કે આમાં જે મહેનત કરે ને એ પ્રમાણે તો 2000 રૂપિયા કિલો ગાયનું ઘી છે ને એ સસ્તું જ કહેવાય, અને 100 રૂપિયા લીટર એક દૂધ એ સસ્તું જ કહેવાય. આમાં હિસાબ કરે તો આમાં કંઈ વાહે વધે જ નહીં. આ તો ખેડૂત છે એટલે ખમી શકે, બીજા કોઈ ના ખમે, એના માટેનો જ વિડીયો હતો. અને જો આ રીતના વિડીયો બીજા જે નાની અટાણે જે જનરેશન છે એને બતાવો તો ખબર પડે, નકર એને તો એમ કહેશો કે આ ગાયનું ઘી ક્યાંથી આવ્યું, તો એમ કહેશે કે પ્લાસ્ટિકના ડબલામાંથી. જો આવા વિડીયો બતાવો તો જ એને ખબર પડે કે આ રીતના ઘી બને છે. આખો વિડીયો જોજો તો જ ખબર પડશે. તો મિત્રો, આ તમે જોયું કે કઈ રીતના પસીનો વરે આ શેરડી કાપીએ એટલે ગાયું રાખવી પડે, એટલે આવું બધું કરવું પડે. અને અત્યારે તો દૂધના અને દહીંના ને જે આપણે સિટીમાં તો છાશ વેચાય, છાશ ને ઘી ને એના ભાવ જે પશુપાલન કે ખેડૂત મિત્રો છે તો એને આપતા નથી જોઈએ એવો. એટલે વિડીયો બનાવવું કે ખબર પડે કે જે બીજા માણસો હોય કે કેટલી આમાં હાર્ડવર્ક છે, કે ડાયરેક્ટ તો ઘીને નથી થતું. અને ઘીના જે 2000 ને 2500ના ભાવ હોય તો એ મોંઘા લાગે. તો આ વિડીયો આખો જોજો એટલે ખબર પડે કે કેટલી પ્રોસેસ થાય પછી ઘી તૈયાર થાય કે દૂધ તૈયાર થાય. જોઈ શકો તમે, આવો તડકો છે તો આ શેરડી કાપવી પડે જે ગાયોને નાખવા માટે. આ શેરડી છે, પછી આગળ આગળ બધા વિડીયો બતાવીશ કે કેટલું હાર્ડવર્કિંગ કરવું પડે. વિડીયો આખો જોજો તો જ સમજાશે મિત્રો. તો મિત્રો, જે આ શેરડી છે એને છે ઝૂમ કરીને બતાવવું જોશે કે વાંથી આવો તડકાને પડે તો એ વાંથી શેઠ સારવાની હોય. આ પશુપાલન રાખતા હોય એનો હાર્ડવર્કનો વિડીયો છે કે કવડી મહેનત પડે છે એને, જે આ શેરડી સાયરી એમ.
તો મિત્રો, આ ગાયોને નાખવાની જો આમાં પશુપાલન જે કરતા હોય એને જે આ ગાયનું ખાવાનું હોય એ નાખવું પડે, સૂકું લીલું. આ તો વિડીયોમાં મેન મેન લઈ લઉં છું, નકર તો વિડીયો લાંબો બને, એના માટે આવી રીતના લીલું નાખવું પડે. જે અમારે શેરડી છે એટલે શેરડી નાખીએ છીએ. અમુકને જે વાઢિયા ખડ હોય એ બધું નાખતા હોય, અને અમુકના તો ચરવા જતા હોય, પણ ચરવા કરતાં જે આવા વધારે હોય પશુપાલન કરતા હોય એનું, એટલે આ રીતના એને લીલું નાખવું પડે. પછી મિત્રો 15-20 દિવસે કે એકાદ મહિને ગાયને આવી રીતના નવરાવવી પડે, એટલે એનું શરીરમાં જે થાક હોય એ બધો ઉતરી જાય. નકર તો ગાયને આપણે નાહવું પડે એમ ગાયને નવરાવવી જ પડે. જોઈ શકો, આ એક એક ગાયનો ટૂંકમાં ડેમો દેતો જાઉં. જો વધારે વિડીયો બનાવું તો વિડીયો 2 કલાકનો થાય, બધી ગાયોને નવડાવીએ ને બધું બનાવીએ તો. આ તો ખાલી એક એક ગાયનું શોર્ટ શોર્ટ લેતો જાઉં છું અને વિડીયો બનાવું. એટલે વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના નવરાવવી પડે ગાયને. જો જોઈ શકો, ભેંસની જેમ ગાય ઊભી છે નાહવા માટે, એને મજા આવે. ઉનાળાની સિઝન છે એટલે જોઈ શકો તમે જે આ રીતના નવડાવવાની. ઘી કઈ રીતના બને એનો આખો વિડીયો છે, એટલે વિડીયો પૂરો જોજો. પછી મિત્રો એને છાંયે જ બાંધવા પડે, કે એમ કે તડકો ઉનાળો છે તો તડકો છે એટલે છાંયે જ બાંધવા પડે. આમાં એમ તો હાલે નહીં કે આજે નથી બાંધવા કાલ બાંધી દેશું. અને જ્યારે 9-10 વાગે એટલે છાંયે બાંધવાના. જો આ અમારે અહીંયા છાંયે બાંધેલા છે એ છે. પછી મિત્રો જો આ ગાયું હોય તો એને બેસવાની જગ્યા ધૂળવાળી હલામી જોઈએ, જ્યાં ક્યાંય કોઈ પોદરો જે ગોબર હોય એના હોવું જોઈએ ખાતર, અને એ ચોખ્ખામાં જ બેસે એટલે એને ચોખ્ખી જગ્યા કરી જ દેવી પડે. આ વડની નીચે અમે ડેલી બાંધીએ. અત્યારે ઉનાળાની સિઝન છે એટલે અહીંયા 4-5 ડિગ્રી ટેમ્પરેચર નીચું હોય. ફુવારાથી પટ પલાળી નાખીએ એટલે ગાય માતાને ખૂબ જ આનંદ આવે બેસવાનો. પછી એને ખોળ કપાસિયા ખવડાવવા પડે તો જ ઘી થાય, નકર તો ઘી ઓછું થાય. એટલે ફૂલ ખોળ કપાસિયા ખવડાવવા પડે ગાયને. આટલી મહેનત કરી એ છતાં એ માણસ એમ કહેતા હોય કે ઘી મોંઘું છે. આમાં જે પશુપાલન કે જે ખેડૂત મિત્રો જે ઘી વેચતા હોય એની પાસે શું વધે આટલી મહેનત. હજી આગળ આગળ તમને બતાવીશ કે કઈ રીતના આનું છેટ ઘી કમ્પ્લીટ થાય ત્યાં સુધીનો વિડીયો છે, એટલે વિડીયો આખો જોજો તો જ સમજાશે. આ કપાસિયા ખાય છે ગાય. તો મિત્રો આ ગાય દોવાય છે. દોવું એ બહુ મહેનતનું કામ છે.
આ એ જીમ જવું ના પડે, આટલું દોઈ લઈએ એટલે. જે સિટીના માણસો જીમ જતા હોય, પછી જો ગામડાના પશુપાલન કરતા હોય તો ગાયને કે ભેંસને કે દોઈ લે એટલે એને જીમ ના જવું પડે. જીમ કરતાં એ વધારે થઈ જાય કસરત, જો ગાયને ભેંસને દોતા હોય એને. તો આ રીતના ગાય દોવાની હોય, જોઈ શકો છો તમે આ. પછી મિત્રો આ રીતના છાશ બની જાય. જે દહીં દૂધ હોય એ જમાવે એટલે છાશ થાય, એટલે છાશમાંથી માખણ નીકળે. એ તમે જોઈ શકો આ રીતના માખણ કાઢવાનું, એકદમ પીળાશવાળું ગાયનું માખણ હોય. મિત્રો આવું હોય ગાયનું માખણ જે શુદ્ધ હોય, ભેળસેળ વગરનું ચોખ્ખું. જોઈ શકો તમે આ રીતના માખણ હોય, આમાં કોઈ જાતની ભેળસેળ નથી, સાવ ચોખ્ખું જે ગાયનું માખણ છે. જોઈ શકો તમે આ માખણ. મિત્રો માખણને ગરમ કરે એટલે પછી ઘી બને. એટલે જો આ માખણને ગરમ કરવાની પ્રોસેસ ચાલુ છે. આમાં જે છાશનો ભાગ હોય એ ઉપર ઉપરથી કાઢતું જવાનું અને ગરમ કરવામાં ફૂલ ગરમ કરવાનું એટલે ઘી ખરાબ ના થાય, નકર કાચું ગરમ કરો તો ઘી ખરાબ થવાની શક્યતા રહી. એટલે આ રીતના ઘી ગરમ થાય. પછી મિત્રો જે ઘી ગરમ થઈ જાય એને ગરણીથી આવી રીતના ગારવાનું હોય. તમે જોઈ શકો કે આ રીતના ગારી લેવાનું એટલે હાવ ચોખ્ખું ઘી જ થાય. તો આ છે ઓરિજિનલ ગાયનું ઘી શુદ્ધ, આમાં કોઈ જાતની ભેળસેળ વગર જે હોય ઘી એ આવું જ દેખાય, પીળાશવાળું ઓરિજિનલ ગાયનું ઘી. ને ભેંસનું હોય તો સફેદ દેખાય. તો મિત્રો આ કોઈ જાતની ભેળસેળ વગરનું ચોખ્ખું ગાયનું ઘી છે. આ જોઈ તમે આખી પ્રોસેસ કઈ રીતના ઘી તૈયાર થાય છે.
તો મિત્રો, આ હતું ઘી કઈ રીતના બને એ માહિતીનો વિડીયો જોવો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો અને લાઇક કરજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય ગૌ માતા.